વિષય એવો છે કે કોઈ પણ સમાજની કોઈ પણ ધર્મની કોઈ પણ દીકરી હોય પ્રશ્ન આ એક દીકરી પૂરતો પ્રશ્ન નથી કે આ બનાસકાંઠા જિલ્લા કે પાલનપુરનો આ પ્રશ્ન નથી આ પ્રશ્ન આખા દેશનો છે અને આખા દેશ નહીં દેશ પરદેશમાં બી આ પ્રશ્નો અત્યારે થઈ રહ્યા છે હિન્દુઓ પર ઠેર ઠેર હુમલા થઈ રહ્યા છે તો શું શું સાબિત કરવા માંગે છે લોકો અને આ આ સાબિત કરી અને આ દીકરીને જે રીતે અન્યાય થઈ રહ્યો છે અત્યારે જે તંત્ર જે કામ કરી રહ્યું છે એમાં ઘણા બધા લોકોને વિશ્વાસ નથી તો એ વિશ્વાસ કેળવા માટે તંત્રએ થોડું વધારે જાગૃત થવું પડશે તમામ હિન્દુ સંગઠનો આની પાછળ કામ કરી રહ્યા છે અને બહુ ઝડપથી આનું રિઝલ્ટ મળે અને આ દીકરીને ન્યાય મળે એ સંદર્ભે આ દીકરી એકમાત્ર ભારતની દીકરી છે કોઈ પાલનપુરની કે બનાસકાંઠાની આ દીકરી નથી આ દીકરી માટે આખો દેશ ઊભો છે અને જ્યારે જ્યારે જરૂર પડશે ત્યારે તમામ હિન્દુ સંગઠનો એની સાથે રહેશે અને દેશના તમામ આગેવાનો અમારી સાથે છે અમે સ્પષ્ટપણે કહેવા માંગીએ છીએ કે જો આમાં ન્યાય નહીં મળે તો બહુ આગળ અને બહુ દૂર સુધી આ લડત ચાલશે એનો ખામિયા જો ભલે અમારે જે ભોગાવવો પડે આજે હિન્દુ સંઘઠનો દ્વારા જો આવેદન પત્ર કલેક્ટર સાહેબ પાસે અમે apni હિન્દુ દીકરીને ઉપર बलात्कार થયો અમે ત્રણ આરોપી છે among से एक आरोपी જડપાયો બાકી આરોપી હજી જડપાય નહીં તો અમારે પ્રશાસન સે કલેક્ટર સાહેબ સે ભી યહી નિવેદન હે કે એને પાસ ત્રણ મોબાઈલ અફઝલ કે પાસ તો ત્રણ મોબાઈલ મેં એક મોબાઈલ પકડા બે મોબાઈ પાસે એ મોલ કે બહાર આવે પઠાન સીલ કરવી જોઈએ તપાસ અધિકારી એની બદલી કરીને નવે તપાસ અધિકારી રાખવો જોઈએ હમરે છોકરી કો ન્યાય મળે એવો કલેક્ટર સાહેબ નિવેદન હૈ પ્રશાસન ય નિવેદન હૈ હા સંગઠન કાર્યરત तब हमारे हिंदू सब साथ में है आगे अगर इसमें न्याय नहीं मिलता है तो आगे भी जो हमको अच्छा लगेगा वो हम कार्य करेंगे फिर प्रशासन जवाबदार होगा